નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર શહેરના મતવા ચોક વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે ધમાલ મચી ગઈ હતી. કોઈ બે જૂથો સામસામે આવી જતા માથાકૂટ થઈ હતી અને મસમોટો પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચી ગયો હતો. બનાવ અંગે કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ પોલીસે બનાવ સ્થળે પહોંચીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને આ ઘટના વધુ કોઈ ઉગ્ર સ્વરૂપ ધારણ ન કરે તે માટે પોલીસે મુશ્કેલ પોલીસ બંદોબસ્ત અહીં ગોઠવી દીધો હતો. દુકાનો ટપોટપ બંધ થવા લાગી હતી અને કોઈ કશું સમજે કે વિચારે તે પહેલાં હોહા મચી ગઈ હતી. બનાવ અંગે પોલીસે મુશ્કેલ સુરક્ષા વ્યવસ્થા અહીં તૈનાત કરી દીધી છે. દિવાળીના તહેવારો છે અને સમગ્ર વિસ્તાર સંવેદનશીલ વિસ્તારોની નોંધમાં આવે છે, ત્યારે પોલીસે પણ અહીં અગમચેતીના પગલાં ભર્યા છે. બનાવ અંગે પોલીસે કાનૂની કાર્યવાહી હાથ ધરી છે.
I mean something. શાંતિથી એક એટલે કોણ તમે પૂછ્યું હતું? છે ડીવાયએસપી સાહેબ.